હળવદ નગરપાલિકાની ચૂંટણી આજે યોજાઈ રહી છે. આજે 16 ફેબ્રુઆરી છે અને વહેલી સવારથી જ મતદારોમાં અલગ અલગ બૂથો પર ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાથે લગ્નની સિઝન હોય નીરસતા પણ અમુક બૂથો પર જોવા મળી છે. અત્યારે આપણે વોર્ડ નંબર 2માં છીએ અને વોર્ડ નંબર 2માં બે બૂથ આવેલા છે. ત્યાં રાજો દરજી સ્કૂલ છે, તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે કે જે પ્રકારે એક બૂથ છે તે ખાલીખમ છે, તેમાં કોઈ પણ મતદાર નથી અને બીજું સામેનું બૂથ છે તેમાં બૂથમાં લાંબી લાઈનો પણ છે. જે પ્રકારે આજે વહેલી સવારથી જ લાંબી લાંબી કતારો પણ જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક મતદારોમાં ક્યાંક ઉત્સાહ છે અને ક્યાંક લગ્નની સિઝન લઈને નીરસતા પણ જોવા મળી રહી છે. તો જે પ્રકારે હળવદ નગરપાલિકાની વાત કરીએ તો નગરપાલિકાના 7 વોર્ડ છે. 7 વોર્ડમાં 28 બેઠકો છે. આ 28 બેઠકોમાં 70 જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તેમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી તમામ પક્ષોને, ચારેય પક્ષોના ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. એટલે જે પ્રકારે વોર્ડ નંબર 2ના બૂથ નંબર 1 અને 2માં આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે કે રાજો દરજી સ્કૂલ છે અને વોર્ડ નંબર 2માં અત્યારે મતદાન થઈ રહ્યું છે. મહિલા અને પુરુષોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાથે આપણા કલેક્ટર છે તેઓ દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે આપના મનગમતા ઉમેદવારને મતદાન અવશ્ય કરશો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક મતદારોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સાથે જ આપણે જે હમણાં જ વોર્ડ નંબર 1માં ગયા હતા ત્યાં પણ લાંબી લાંબી કતારો જોવા મળી રહી હતી. સાથે જ જે બહાર પૌડી સ્ટોર હતું, જે વોર્ડ નંબર 5 કહેવાય, ત્યાં પણ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. એટલે જેમ જેમ ઠંડીની સિઝન આગળ વધી રહી છે, એટલે કે જેમ જેમ ઠંડી ઓછી થઈ રહી છે તેમ મતદારો પણ સામે આવી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે. સાથે જ ઘણા બધા લોકો પ્રથમ વખત પણ વોટિંગ કરી રહ્યા છે. અને અગાઉ જે પ્રમાણે આપણા રાજ્યના કલેક્ટર, સોરી, આપણા morbi જિલ્લાના કલેક્ટર જે કહ્યું છે કે આપણા મનગમતા ઉમેદવારને મતદાન કરીએ અને લોકશાહીના પર્વમાં મતદાન અવશ્ય કરવું જોઈએ તેવી અમે પણ અપીલ કરીએ છીએ. અને હાલ આપણે રાજો દરજી સ્કૂલ ખાતેથી છે અને રાજો દરજી સ્કૂલમાં જે પ્રકારે આપણે લાંબા લાંબા લાઈનો જોઈ રહ્યા છે, પુરુષો કરતાં મહિલાઓની લાઈન લાંબી છે. અને મતદાનની વાત કરી લઈએ તો 7થી 9ની જે ટકાવારી આવી છે 2 કલાકની, તેમાં 7.58% મતદાન થયું છે. એટલે ક્યાંક ને ક્યાંક મતદાનમાં સવારના જે 2 કલાક હતા તેમાં નીરસતા હતી, પરંતુ જેમ જેમ દિવસ ખીલી રહ્યો છે, એટલે કે જેમ જેમ તડકો નીકળી રહ્યો છે તેમ ક્યાંક ને ક્યાંક મતદારો પણ સામે આવી રહ્યા છે. મતદારો પોતાના મનગમતા ઉમેદવારોને મતદાન કરી રહ્યા છે. એટલે અત્યારે રાજો દરજી સ્કૂલથી આપણે જે પ્રકારે દ્રશ્યો બતાવ્યું છે કે મતદાનને લઈ ક્યાંક ને ક્યાંક લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અને સાથે જ વિકલાંગ જે હોય છે મતદારો, તેઓ માટે પણ તંત્ર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વિકલાંગો માટે કેવા પ્રકારની ચૂંટણી અધિકારીઓ દ્વારા સુવિધા કરવામાં આવી છે તે પણ જે પ્રકારે આપણે વોર્ડ નંબર 7માં જોયું તો ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વિકલાંગો હોય, દિવ્યાંગો હોય, તેઓને લાઇનમાં ઊભું રહેવું પડતું અને તેને લઈને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે તેઓ માટે કંઈ ખાસ વ્યવસ્થાઓ હોય તેવું હાલ પૂરતું તો કાંઈ જણાતું નથી, પરંતુ આગળ જતાં જોઈએ કે શું કેવી વ્યવસ્થા થાય છે. એટલે ખાસ તો જે પ્રકારે ચૂંટણી હોય અને દિવ્યાંગ હોય અને તેના માટે વિશેષ ચૂંટણી પંચ દ્વારા વ્યવસ્થા થતી હોય છે. એટલે અત્યારે પણ આપણે રાજોધરજી સ્કૂલ ખાતે છીએ. એટલે હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેરમાં 7 વોર્ડ છે, 28 બેઠકો છે અને 70થી વધુ ઉમેદવારો છે અને અત્યારે તેઓ મત આપવા જઈ રહ્યા છે. એટલે કે દિવ્યાંગ છે અને દિવ્યાંગ મત આપવા જઈ રહ્યા છે. અને ખાસ તો જે પ્રકારે દિવ્યાંગો અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ મતદાન બૂથો ઉપર જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આળસુ હોય, જે લોકો મતદાન કરવા ન જતા હોય, ઘરે જ હોય અથવા ક્યાંક બહાર ગામ ગયા હોય તો પણ વહેલા આવીને મતદાન કરે તે પણ જરૂરી છે. એટલે ક્યાંક ને ક્યાંક મતદાનો કરે તે પણ જરૂરી છે. એટલે જે પ્રકારે દિવ્યાંગ માટે જે વ્યવસ્થા કરવી જોઈએ વ્હીલચેરની, તે ચૂંટણી પંચ દ્વારા ક્યાંક ને ક્યાંક નથી કરવામાં આવી, જે રીતે અત્યારે આપણે જોઈ છીએ. એટલે ચૂંટણી પંચ દ્વારા અહીંયા વ્હીલ જે ચેર હોય છે તેની વ્યવસ્થા નથી કરી, તેને લઈને જ મહિલાને જે પ્રકારે દિવ્યાંગ છે અને તેને મતદાન આપવા જઈ રહ્યા છે. એટલે મતદારો જ મદદ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાની ઉણપ દેખાઈ રહી છે. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક આવી વ્યવસ્થા અહીંયા ઉણપ દેખાઈ રહી છે. એટલે ચૂંટણી પંચ આની પણ નોંધ લે, એટલે આની જરૂર છે. એટલે ખાસ તો જે પ્રકારે આપણે દ્રશ્યો જોયા કે ચૂંટણી પંચની જે તૈયારીઓ હોય તેમાં ક્યાંક ને ક્યાંક ખામી દેખાઈ રહી છે, કારણ કે જે પ્રકારે દિવ્યાંગ મતદારો હોય તેના માટે વિશેષ વ્હીલચેરની એવી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા ખામી દેખાઈ રહી છે. રાજોધરજી સ્કૂલમાં અત્યારે જ બે દિવ્યાંગ મતદારો પહોંચ્યા છે મત આપવા માટે અને ખાસ તો દિવ્યાંગ મતદારો પહોંચી રહ્યા છે એટલે કે ક્યાંક ને ક્યાંક યુવાઓને શરમાવે તેવું કહી શકાય, કારણ કે ઘણા બધા યુવાઓ આળસમાં કે પછી મત દેવા નથી જતા, તેને લઈને જ અત્યારે આપણે દિવ્યાંગને ખાસ બતાવી. એટલે હળવદ શહેરના રાજોધરજી સ્કૂલ છે, રાજોધરજી સ્કૂલની અહીંયા જે મતદાન છે ને તેને લઈને અત્યારે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી હતા. એટલે ખાસ તો મહિલાઓની લાંબી લાંબી કતાર છે અને વહેલી સવારથી જ અલગ અલગ બૂથો પર આ જ રીતનું મતદાન થઈ રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.